હૃદયરોગના સારવાર ક્ષેત્રમાં એક નવી ટેકનોલોજી આવી ગઈ છે, જેમાં છાતી ઉપર કાપ મૂક્યા સિવાય ખરાબ થયેલો વાલ્વ બદલી શકાય છે. સિત્યોતેર વર્ષના એક વડીલને વધતી ઉંમરને કારણે કેલ્શિયમ જામી જવાથી હૃદયની અંદરનો એક મુખ્ય વાલ્વ, જેને એઓર્ટિક વાલ્વ કહેવામાં આવે છે, તે સંકોચાઈ ગયો હતો. તેના કારણે હૃદયનું પમ્પિંગ માત્ર પચીસ ટકા થઈ ગયું હતું. આજથી અમુક વર્ષો પહેલાં આ ખરાબ થયેલા વાલ્વને બદલવા માટે ઓપન હાર્ટ સર્જરી સિવાયનો બીજો કોઈ વિકલ્પ ન હતો. ત્યારે આ પેશન્ટમાં વધારે ઉંમર, ફેફસામાં તકલીફ, ગળાની નળીઓના બ્લોકેજ અને અન્ય તકલીફોના કારણે ઓપન હાર્ટ સર્જરીનું જોખમ ખૂબ વધારે હતું. આ કારણોસર દર્દીમાં ટીએવીઆઈ એકમાત્ર ઓછા જોખમવાળો સારવારનો વિકલ્પ હતો. આ કેસને ડૉક્ટર રાજીવ ખરવર અને ડૉક્ટર પ્રેમરતન દેગાવતની ટીમ દ્વારા સુરતમાં સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ ખાતે સફળતાપૂર્વક કરવામાં આવ્યો હતો. ટીએવીઆઈ પ્રક્રિયામાં પેશન્ટની જાંઘમાંથી એક નસ પકડી, એની અંદરથી તાર નાખી અને વાલ્વમાં બલૂન ફૂલાવી એક નવો વાલ્વ નાખવામાં આવે છે. આખી પ્રક્રિયા ફક્ત લોકલ એનેસ્થેસિયામાં કરવામાં આવે છે અને દર્દી મોટા ભાગે અડતાલીસથી બોતેર કલાકની અંદર ડિસ્ચાર્જ કરી દેવામાં આવે છે. એ વાતની નોંધ લેવી કે આ સમસ્ત સાઉથ ગુજરાતનો પહેલો કેસ હતો, જેમાં નેવિટોર વિઝન નામનો સેલ્ફ એક્સપેન્ડિંગ વાલ્વ વપરાયો હતો. આવી જટિલ પ્રોસિજર માટે સાઉથ ગુજરાત અને સુરતના પેશન્ટને પહેલાં મુંબઈ અથવા અમદાવાદ જવું પડતું હતું, પરંતુ હવે ટીએવીઆઈ સુરતમાં પણ શક્ય છે.
હું doctor Rajiv Kharvar, Senior Interventional Cardiologist at Sunshine Global Hospital, Surat. Recently આપણે એક અ, અત્યંત ક્રિટિકલ કેસ, જેને ટ્રાન્સકેથેટર એઓર્ટિક વાલ્વ ઇમ્પ્લાન્ટેશન કહેવામાં આવે છે, ટાવી. હવે એ બહુ લેસ ફ્રિકવન્ટલી પરફોર્મ પ્રોસિજર છે અને કારણ કે આપણી પાસે પણ જે પેશન્ટ હતું એ ઘણું ઉંમરવાળું હતું, સિત્તોતેર વર્ષના દાદા હતા અને એ પેશન્ટને મલ્ટિપલ પ્રોબ્લેમ હતી. ફેફસામાં બાયલેટરલ ન્યુમોનિયાની તકલીફ હતી, ગળાની નળીમાં બ્લોકેજ હતી, હૃદયનું પમ્પિંગ માત્ર પચીસ ટકા હતું. તો આવા કેસીસમાં જે ઓપન હાર્ટ સર્જરી કરવામાં આવે તો વાલ્વ રિપ્લેસમેન્ટ સર્જરી ઘણી જોખમવાળી થઈ જાય છે. એટલે આપણે પેશન્ટ સાથે વાત કરીને, ડિસ્કસ કરીને એમને કીધું કે આપણે એક ઓછા રિસ્કવાળી પણ પ્રોસિજર છે, જેને કહેવાય છે ટાવી, જેમાં આપણે નોર્મલ જે એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી કરીએ, જાંઘમાંથી એક નસ પકડીને આપણે અંદર એક કેથેટર નાખીને અંદર વાલ્વમાં બલૂન ફુલાવીને ત્યાં એક વાલ્વ, આર્ટિફિશિયલ વાલ્વ ઇમ્પ્લાન્ટ કરવામાં આવે છે. આ જ પ્રક્રિયા આજથી દસ પંદર વર્ષ પહેલાં ફક્ત ને ફક્ત ઓપન હાર્ટ સર્જરીથી જ શક્ય હતી, પણ હવે વિધાઉટ આ એક પણ ચીરો, ચેસ્ટમાં પણ ચીરો નહીં ને પગમાં પણ ચીરો નહીં, ફક્ત ને ફક્ત લોકલ એનેસ્થેસિયાની અંદર આ પ્રક્રિયા હવે શક્ય છે અને એને ટાવી પ્રોસિજર કહેવામાં આવે છે. અને આ આ પ્રોસિજરના કારણે પેશન્ટની રિકવરી પણ બહુ ફાસ્ટ થઈ જાય છે અને આપણે આ પેશન્ટને ત્રણથી ચાર દિવસની અંદર હોસ્પિટલથી ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યા છે. આ પ્રોસિજર કર્યાને પણ આપણે વીસ દિવસની ઉપર થઈ ગયા છે. પેશન્ટ એકદમ સરસ છે અને નોર્મલ રૂટીન હાર્ટની નોર્મલ લોહી પાતળું કરવાની મેડિકેશન્સ હોય છે, અત્યારે એના પર છે. અને આપણે પહેલાં જ આ જે પ્રોસિજર છે, એ પ્રોસિજર માટે સુરતના અને સાઉથ ગુજરાતના પેશન્ટને મુંબઈ કાં તો અમદાવાદ જવું પડતું હતું, પણ હવે આ જ પ્રોસિજર આપણે સુરતમાં પણ શક્ય છે. અને આ પ્રોસિજરમાં એક સ્પેશિયલ વાલ્વ યુઝ થયો હતો, જેને કહેવાય છે નેવિટોર વિઝન વાલ્વ. હવે એ વાલ્વ સાથે અ, આ પ્રક્રિયા આખા સાઉથ ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ આ વાલ્વ યુઝ કરવામાં આવ્યો છે.